પામવું જો હોય ચોમાસું પલળવું જોઈએ, છાપરું છત કે નયન થઈને ગળવું જોઈએ. એ શરત છે કે પહેલાં તો પ્રજ્વળવું જોઈએ, તે પછી લેખણથી શબ્દો એ પીગળવું જોઈએ. સૂર્યની માફક ઉગ્યા છો તે ઘણું સારું થયું, સૂર્યની માફક સમયસર કિંતુ ઢળવું જોઈએ. માત્ર શોભા પૂરતા અસ્તિત્વનો શો અર્થ છે? પુષ્પ છો તો શ્વાસ છોડીને પીગળવું જોઈએ. છે ઘણી રેખા વિરહની હાથમાં એ છે કબૂલ, પણ નવી રેખા ઓ ચોરી નહીં મળવું જોઈએ. માત્ર શબવત, માત્ર શબવત, માત્ર શબવત જિંદગી જીવી ગયાનો અર્થ શું છે? રગોમાં લોહી તો લોહી ઓકળવું જોઈએ. આવી પહોંચ્યું છે જળાશય આંખનું, હું જાઉં છું ને તમારે પણ અહીંથી પાછા વળવું જોઈએ. મિત્રો, ભગવતી કુમાર શર્માની આ કાવ્યથી આપણી આજના નવો વિડીયોની શરૂઆત કરીએ છીએ. આપણે CET common entrance ટેસ્ટની પરીક્ષા સંબંધી તૈયારી માટે છે એ મહેનત કરી રહ્યા છીએ. તો સૌ પ્રથમ છે તે આપણે શ્રેણીઓ જોઈ, શ્રેણીઓ જોયા પછી ડીકોડિંગ જોયું અને ડીકોડિંગ, કોડિંગ, ડીકોડિંગ જોયા પછી આપણે અહીંયા છે એ સમસંબંધની ચર્ચાઓ કરીશું. સમસંબંધમાં પહેલું અને બીજું પદ જે છે, આ પહેલાં અને બીજા પદ વચ્ચે જે છે એ સંબંધ છે, તે સંબંધને છે એ મિત્રો ત્રીજા અને ચોથા પદ વચ્ચે છે એ આપણે સાબિત કરવાનું છે. પહેલાં અને બીજા પદ વચ્ચે જે સંબંધ છે તે સંબંધ મિત્રો ત્રીજા અને ચોથા પદ વચ્ચે છે એ આપણે સાબિત કરવાનો છે. તો વધારે ચર્ચા નહીં કરતા સમસંબંધ જોતાં જ આપણને સમજાઈ જશે. તે સમસંબંધ પછી બે સંખ્યાઓ વચ્ચે હોય કે બે શબ્દો વચ્ચેનો હોય, જે પ્રથમ અને બે સંખ્યાઓ કે શબ્દો વચ્ચેનો જે સંબંધ છે તે આપણે ત્રીજા અને ચોથા પદમાં છે એ સાબિત કરશું. તો ચાલો મિત્રો, પ્રશ્ન નંબર 1 તરફ છે આપણે દ્રષ્ટિપાત કરીશું. પ્રશ્ન નંબર 1 છે, નીચે આપેલા પ્રશ્નમાં પ્રથમ બે પદોનો ચોક્કસ સંબંધ ધ્યાનમાં રાખી પ્રશ્નાર્થવાળા દર્શાવેલ સ્થાન પર બંધ બેસતો વિકલ્પ છે તે શોધો. મિત્રો, અહીંયા 4 જેમ 17 છે તો જેમ જેમ 7 જેમ કેટલા થાય આ આપણે છે એ સાબિત કરવાનું છે. 4 જેમ 17 છે તો જેમ જેમ 17 જેમ કેટલા થાય, પ્રશ્નાર્થવાળી જગ્યાએ આપણે છે એ યોગ્ય વિકલ્પ રજૂ કરી અને સ્થાનની પૂર્તિ કરવાની છે. 4 અને 17 વચ્ચેનો સંબંધ છે આપણને ઉડીને આંખે વળગે છે કે 4નો વર્ગ વત્તા 1 એટલે 17 થાય. તો અહીંયા 17 છે, અહીંયા જે 7 છે, તે 7નો વર્ગ કરી અને એમાં 1 ઉમેરવાના છે. તો 7નો વર્ગ છે એ મિત્રો 49 થશે. 7નો વર્ગ એટલે સત્યો સત્યો 49 અને 7 ગુણ્યા 7 49, તો 49માં 1 ઉમેરતા જે થાય તે જવાબ આપણે વિકલ્પ નંબર 3 મુજબનો 50 આપણે લખીશું. ચલો મિત્રો, આગળના પ્રશ્ન નંબર છે તે 2 તરફ જઈએ. નીચે આપેલા પ્રશ્નમાં પ્રથમ બે પદોનો ચોક્કસ સંબંધ ધ્યાનમાં રાખી પ્રશ્નાર્થવાળા દર્શાવેલ સ્થાન પર બંધ બેસતો છે તે વિકલ્પ આપણે છે એ શોધવાનો છે. તો મિત્રો અહીં છે એ સી જેમ 16 છે, તો જેમ જેમ સી જેમ 16 હોય તો જેમ જેમ એફ જેમ કેટલા, આનો જવાબ છે એ આપણે લખવાનો છે. હવે સી તો સી જેમ 16 છે, આ 16 એટલે આપણને સ્વાભાવિક ખબર પડે કે કાં 8 દુ 16 હોય કે 4 4 16 હોય કે આ 16 એકુ 16 હોય, પણ અહીંયા સીની સાથે એનો સંબંધ સ્થાપિત કરવાનો છે. તો એબીસીડીમાં સી છે એનો મિત્રો ક્રમ છે એ ત્રીજો છે. તો આપણે પહેલાં તો 3માં 1 છે એ ઉમેરશું, 3 વત્તા 1 કરીશું અને 3 વત્તા 1 છે એ 4 થાય અને 4નો વર્ગ એટલે 16 થશે. 3 વત્તા 1 એટલે 4 અને 4નો વર્ગ એટલે 16. તો અહીં એફ છે ABCDEF, એટલે એફનું છઠ્ઠું સ્થાન છે. છઠ્ઠા સ્થાનમાં એક સંખ્યા ઉમેરશું એટલે 7 થશે અને 7નો વર્ગ છે એ આપણે ચોથા સ્થાનમાં છે પ્રશ્નાર્થવાળી જગ્યાએ મૂકવાનું છે, એટલે જવાબ છે એ 7 ગુણ્યા 7 સત્યો સત્યો 49 આવશે. ચાલો મિત્રો, નેક્સ્ટ આપણે છે એ પ્રશ્ન નંબર 3 તરફ જઈએ. નીચે આપેલા પ્રશ્નમાં પ્રથમ બે પદોનો ચોક્કસ સંબંધ છે એ ધ્યાનમાં રાખી અને દર્શાવેલા સ્થાન પર બંધ બેસતો વિકલ્પ શોધો. મિત્રો ABCDEFGHIJKLMMN, એટલે એમ છે એ આપણે દર વખતે કહીએ છીએ કે એમ છે ત્યાં આપણી અંગ્રેજી બારાક્ષરી છે એ અડધી થાય છે. અંગ્રેજી બારાક્ષરીમાં કુલ 26 શબ્દો છે અને એમની જગ્યાએ અડધી બારાક્ષરી થાય છે, એટલે એમનું સ્થાન છે 13મું છે. તો એમ પછી એન આવે છે, તો એનનું સ્થાન છે તે મિત્રો 14મું થશે. એટલે એમ એન જેમ એમનું સ્થાન મૂળાક્ષર પ્રમાણે લીધું છે તો 13મું છે, અને એમ ગુણ્યા એન એટલે એનનું સ્થાન 14 લીધું છે. એટલે એમ ગુણ્યા એન બરાબર જો 13 ગુણ્યા 14 થાય તો આપણે એફનું સ્થાન લેવાનું છે. એટલે એફનું સ્થાન છે એ મિત્રો છઠ્ઠું છે. હવે આવા દાખલામાં સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં છે એ ખૂબ ટાઈમ બગાડવાનો નથી. એફ બરાબર 6 થાય તો અહીંયા 6 વાળો વિકલ્પ છે એ એક જ છે, એટલે આપણે કોઈ ખોટો ટાઈમ નહીં બગાડીએ અને 6 ગુણ્યા 18 એટલે શોર્ટમાં જવાબ આપી અને આગળ ચાલીશું. વિકલ્પ 3 જવાબ આવશે. પ્રશ્ન 4. હવે અહીંયા સંખ્યાને બદલે શબ્દો વચ્ચેનો સંબંધ છે એ આપણે સ્થાપિત કરવાનું છે. પ્રેમની જેમ છે એ નફરત થાય, તો પ્રેમનો અર્થ છે એ ભાવ થાય, સ્નેહ થાય, હેત થાય, લાગણી થાય. નફરત છે તે એનો વિરોધી શબ્દ છે, એટલે આપણે અહીંયા મિત્ર છે એનો પણ વિરોધી શબ્દ છે એ શોધવાનો રહે. બંને વચ્ચે સંબંધ છે એ વિરોધી શબ્દનો છે, પ્રેમ અને નફરત. તો મિત્રનો વિરોધી છે એ સાથી ન થાય, શત્રુ થશે, ભક્ત ન થાય, વફાદાર ન થાય. એટલે મિત્રનો વિરોધી શબ્દ છે આપણે શત્રુ માન્ય કરીશું. વિકલ્પ 2 જવાબ શત્રુ. ચાલો મિત્રો આગળ પ્રશ્ન 5 તરફ. નીચે આપેલા પ્રશ્નમાં પ્રથમ બે પદોનો ચોક્કસ સંબંધ છે એ ધ્યાનમાં રાખી અને દર્શાવેલા સ્થાન પર બંધ બેસતો વિકલ્પ શોધો. એ ઈ જેમ જી કે, એ ઈ જેમ જી કે, જેમ જેમ એમ ક્યુ જેમ પ્રશ્નાર્થ. એટલે એ તો એનો સંબંધ એનો છે, આપણે બારાક્ષરીમાં સ્થાન જોઈશું તો પહેલું છે અને ઈનું સ્થાન છે એ મિત્રો પાંચમું છે. તો એ વત્તા છે એ આપણે 4 કર્યા તો જવાબ છે તે મિત્રો આવે છે ઈ આવે છે. હવે એ જ રીતે આપણે છે એ જીનો સંબંધ પહેલાં તો જોઈશું કે આ પાંચમું સ્થાન છે ઈ અને જી કેટલામું સ્થાન છે, તો એમાં કેટલા ઉમેરીએ તો જી આવે, એમાં 6 ઉમેરીએ તો જી આવે છે અને ઈમાં કેટલા ઉમેરીએ તો કે આવે છે. ઈમાં છે એ 6 ઉમેરો તો કે આવે. ઈ પછી F G H I J K 6 અંકો ઉમેરતા છે એ મિત્રો કે આવે છે. તો એ ઈ જેમ છે એ જી કે થતું હોય તો હવે આપણે એમ ક્યુ પછી આપણે છે એ મિત્રો એને સંબંધ પ્રસ્થાપિત કરવાનો છે. તો એમ પછી 6 છે એમ આપણે ઉમેરવાના રહેશે. એટલે સૌ પ્રથમ આપણે એમ પછી ના મૂળાક્ષરો છે લખશું M N O P Q R S T U V W X Y અને ઝેડ. હવે એમમાં 1, 2, 3, 4, 5 અને 6. એમ વત્તા 6 કરીએ તો મિત્રો એસ જવાબ આવે છે. હવે ક્યુમાં આપણે છે એ 6 ઉમેરીએ તો 1, 2, 3, 4, 5 અને 6. આ માત્ર મેં ગણવા ખાતર ગણ્યા છે, બાકી એસથી શરૂ થતો વિકલ્પ છે એ માત્ર બીજો છે એસ ડબલ્યુ, એટલે જવાબ છે એ એચ ડબલ્યુ આવશે. પ્રશ્ન 5 જોયા પછી હવે મિત્રો પ્રશ્ન છઠ્ઠા તરફ આપણે નજર કરીશું. નીચે આપેલા પ્રશ્નમાં પ્રથમ બે પદોનો ચોક્કસ સંબંધ ધ્યાનમાં રાખી પ્રશ્નાર્થવાળા દર્શાવેલ સ્થાન પર બંધ બેસતો વિકલ્પ છે એ તમારે શોધવાનો છે. તો મિત્રો અહીંયા એફ છેદમાં સી છે અને બરાબર છે એ 6 જે છેદમાં 3 આવે, તો અહીંયા આપણે એક્સ છેદમાં એચ લખવાના છે. હવે મિત્રો અહીંયા થોડી ભૂલ થઈ છે. આ એક્સને બદલે જે સુરતનો એસ છે એના બદલે હરિયાણાનો એચ આવે, એટલે અહીંયા જેમ જેમ છે એ આપણે જેમ જેમ એક્સ છેદમાં છે એચ કરશું તો W X Y Z, X Y Z એટલે ઝેડ 26મો ક્રમ થાય તો વાયનો 25મો ક્રમ ને એક્સનો ક્રમ છે એ આપણને 24મો મળે. એટલે આપણે છે એ એક્સની જગ્યાએ 24 લખશું અને એચ એટલે મિત્રો A B C D F G H અને આઈ, એટલે એચનો ક્રમ છે એ 8મો છે, એટલે 24 છેદમાં 8. જો અહીંયા 23 છેદમાં 7 લખ્યા છે તે નથી આવતો. હવે અહીંયા આપણે 24 છેદમાં 8 છે એના છેદ ઉડાડશું તો 8 તેરી 24, એટલે જવાબમાં છે એ મિત્રો બીજો જવાબ 3 જવાબ આવશે. જે પ્રથમ અને બીજા વચ્ચે જે સંબંધ સ્થાપિત કરે છે તેવો જ ત્રીજા અને ચોથા પદ વચ્ચેનો સંબંધ પ્રસ્થાપિત થાય છે. મિત્રો ચલો આગળનો દાખલા નંબર 7.
જો તમામ પ્રશ્નો એક સરખા જ છે. નીચે આપેલા પ્રશ્નમાં પ્રથમ બે પદોનો ચોક્કસ સંબંધ, આ બે વચ્ચે જે કાંઈ સંબંધ છે તે સંબંધ આપણે ધ્યાનમાં રાખવાનો છે અને પ્રશ્નાર્થવાળી દર્શાવેલ સ્થાન ઉપર બંધ બેસતો છે તે વિકલ્પ આપણે મિત્રો અહીંયા લખવાનો છે. 5 જેમ 16 છે તો 5 અને 16 વચ્ચેનો જે સંબંધ દેખાય છે તમને 5 જેમ 16, તો આ 5ના 3 ગણા છે. 5 ગુણ્યા 3 કરો અને એમાં 1 ઉમેરો તો 16 આવશે. તો હવે આપણે આ જે સંબંધ સ્થાપિત કરવાનો છે 7 જેમ કેટલા, એમાં 7ને 3 સાથે ગુણવાના છે અને વત્તા 1 કરવાના છે. 7 તેરી 21 અને વત્તા 1 કરો તો મિત્રો 22 જવાબ આવશે. વિકલ્પ 2 જવાબ સ્વીકારી અને આપણે આગળ ચાલીશું પ્રશ્ન નંબર 8 તરફ. નીચે આપેલા પ્રશ્નોમાં પ્રથમ બે શબ્દોનો ચોક્કસ સંબંધ ધ્યાનમાં રાખી અને દર્શાવેલ સ્થાન પર બંધ બેસતો વિકલ્પ છે આપણે શોધવાનો છે. મિત્રો, પાણી છે તો બરફ થાય, પાણી છે, પાણી જો ગરમ થાય તો વરાળ થાય અને પાણી જો ઠંડુ પડે, વધારે પડતું ઠંડુ કરવામાં આવે તો તેનો બરફ થાય છે. તો અહીંયા વરાળમાંથી છે એ આપણે પાણીને ઠંડુ કર્યું તો બરફ બન્યો, તો વરાળને ઠંડુ કરશું તો પાણી બનશે. એટલે આપણે સાચો જે સંબંધ સ્થાપિત થાય તો વરાળનું છે એ પાણી બને, એટલે અહીંયા આપણે પાણી લખશું. પાણી એટલે બરફ, તો વરાળ એટલે પાણી. ચાલો મિત્રો આગળ પ્રશ્ન નંબર 10 તરફ. મિત્રો, પ્રશ્ન 8 જ લીધેલા છે, બાકીનો સમસંબંધ છે એ આપણે આગળના અભ્યાસક્રમમાં ભણીશું. આપશ્રીએ મારો આખો વિડીયો જોયો તે બદલ આપને છે એ આભારની લાગણી અનુભવીએ છીએ. તમને હકીકતે જો વિડીયો જોવા જેવા લાગે, કંઈક નવું કન્ટેન્ટ છે એ લાગે તો મારા વિડીયોને શેર કરવા અને લાઈક કરવા આપને સૌને વિનંતી છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય હિન્દ.